જસદણ તાલુકાના ખાંડા હડમતીયા ગામના છગનભાઈનું રાત્રિના અસામાજિક તત્વો અને લુખાઓ દ્વારા છેતરી સમાધાનના બાને શિવરાજપુર ગામે બોલાવી કોળી સમાજના આગેવાનનું મર્ડર કરવામાં આવ્યું અને એમના દીકરાને પણ જીવલેણ હુમલો કરી અને માર મારવામાં આવ્યો. એ પણ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. જસદણની અંદર કચડેલા કાયદાની વચ્ચે થોડા સમય પહેલાં કાળાસર ગામની અંદર એક યુવાનની નિર્મમ હત્યા થાય. બીજું કાંઈ પણ સમજા વિચાર્યા વગર નાની એવી બાબતમાં સરેઆમ છગનભાઈનું મર્ડર કરવામાં આવે તો અમે કોળી સમાજ ખરેખર ક્યાં સુધી આ રીતે માર ખાય છે? અને સરકાર પાસે પણ અમે માંગણી કરી છે કે કથળેલા કાયદા વચ્ચે માત્ર ને માત્ર અમારા સમાજના મોભીઓ જ ભોગ બને છે. આજે જસદણની સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહ નહીં સ્વીકારવા, જ્યાં સુધી આ ઘટનાની અંદર 20 જણા જે ગેરકાનૂની ટોળકી બનાવી આ લોકોને ફસાવી ત્યાં બોલાવી ખોટું બોલી સીધો જ જીવલેણ હુમલો કર્યો છે. આ લોકોને કાયદા વ્યવસ્થાનું ભાન કરાવવામાં આવે, જાહેર રસ્તા ઉપર લાવીને બેફામ રીતે માર મારવામાં આવે, એનું સરઘસ કાઢવામાં આવે એવી પરિવારની માંગણી છે. અને જ્યાં સુધી 20 આરોપીઓ હતા એ પકડાય નહીં ત્યાં સુધી ડેડ બોડી મૃતદેહ નહીં સ્વીકારવા આજે જસદણની અંદર સિવિલ હોસ્પિટલ ખાતે બેઠા છે. તો સમગ્ર ગુજરાત અને જસદણ વિછિયા તાલુકાના કોળી સમાજના તમામ આગેવાનો, ભાઈઓ બહેનોને જાણ કરવાની કે અનેક વખત આપણા યુવાનો, વડીલોનું આ રીતે સામાન્ય બાબતમાં મોતને ઘાટ ઉતારી નાખવામાં આવે છે, ક્યાં સુધી સહન કરશું? આપ સૌ લોકો આ છગનભાઈ અને એમના પરિવારના સમર્થનમાં જસદણ હોસ્પિટલ ખાતે પધારો આજે જ.